પારડીના મોતીવાડા લિટલ ફ્લાવર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વિદ્યાર્થીઓનો ડેન્ટલ અને આઈ ચેકઅપ કેમ્પ યોજાયો. પારડી તાલુકાના મોતીવાડા ખાતે આવેલ લિટલ ફ્લાવર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં લાયન્સ ક્લબ ઓફ ઉદવાડાના સહયોગથી નર્સરીથી ધોરણ દસ સુધીના છસો પચાસ જેટલા વિદ્યાર્થીઓના આંખ અને દાંતની તપાસ કરવામાં આવી હતી. ઉર્મી હોસ્પિટલના આઈ ક્લિનિકના ડોક્ટર જગદીશ પટેલ દ્વારા બાળકોની આંખની તપાસ કરવામાં આવી અને અથર્વ ડેન્ટલ ક્લિનિક ઉદવાડાના ડોક્ટર ઉદય પટેલ અને તેમની ટીમ દ્વારા બાળકોના દાંતની તપાસ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને વાલીઓને જરૂરિયાત મુજબની આગળની ટ્રીટમેન્ટ માટે સલાહ સૂચનો આપ્યા હતા. આ પ્રસંગે લાયન્સ ક્લબ ઉદવાડાના પ્રેસિડેન્ટ અંજના પટેલ, સેક્રેટરી બિપિન પટેલ, રિજિયન ચેરમેન કીર્તિભાઈ ખિલોશિયા, પૂનમ ખિલોશિયા તથા ક્લબના ચાર્ટર પ્રેસિડેન્ટ અને સ્કૂલના ટ્રસ્ટી એવા આશિષ શાહ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય પુષ્કર ગોંડલિયા તરફથી લાયન્સ ક્લબનો સભ્ય અને ડોક્ટરોનો ફૂલ અને મોમેન્ટો આપી આભાર વ્યક્ત કર્યો હતો.
હું આશીષ શાહ, લિટલ ફ્લાવર સ્કૂલના ટ્રસ્ટી. આજે લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે ડેન્ટલ ચેકઅપ અને આઈ ચેકઅપનો પ્રોગ્રામ રાખેલ હતો. લાયન્સ ક્લબ ઓફ ઉદવાડાના સહયોગથી સાડી છસો સ્ટુડન્ટ્સનું આજે આ ચેકઅપ થયું. આજના વર્તમાન પરિસ્થિતિની અંદર છોકરાઓનું હેલ્થ ચેકઅપ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. વાલીઓ તો કરાવતા જ હોય છે, પણ એક સ્કૂલની પણ ફરજ થાય કે એક એમનું ચેકઅપ થવું જોઈએ. અ, એટલે આજે અ, સ્કૂલના પ્રિન્સિપલ અને એડમિનિસ્ટ્રેટર મિસ્ટર જોય સાથે વાત થયા મુજબ આ એક કાર્યક્રમનું આયોજન કર્યું. એમાં લાયન્સ ક્લબના બિપિનભાઈ પટેલ, અંજનાબેન પટેલ, કીર્તિભાઈ ખિલોશિયા બધાએ ખૂબ જ જહેમત ઉઠાવી અને ડૉક્ટરની ટીમ અહીંયા ભેગી કરી અને ખૂબ સારી રીતે આ પ્રોગ્રામ કર્યો. છોકરાઓને આજની વર્તમાન પરિસ્થિતિમાં અ, જ્યારે લેપટોપ અને મોબાઈલનું એટલું બધું સ્ક્રીન ટાઈમ વધી ગયો છે કે એ લોકોને આંખના ઇશ્યુઝ થાય છે. ડેન્ટલની અંદર પણ દાંતના જે પ્રોબ્લેમના લીધે બીજા હેલ્થ ચેક ઇશ્યુઝ વધી ગયા છે, તો આ ક- કરાવવું ખૂબ જરૂરી હતું. એટલા માટે આ પ્રોગ્રામ સારી રીતે સક્સેસફુલ કર્યો છે. એ બદલ લાયન્સ ક્લબનો ફરીથી દિલથી આભાર માનીએ. Thank you.
આજે અમે લિટલ ફ્લાવર્સ હાઈસ્કૂલ મોતીવાડા ખાતે ડેન્ટલ અને આઈ ચેકઅપ રાખ્યો છે કેમ્પ અને લાયન્સ ક્લબ ઓફ ઉદવાડા તરફથી અમે આ આયોજન કર્યું છે.
અને લગભગ પહેલાંથી દસમા ધોરણ સુધીના છસો પચાસ સ્ટુડન્ટ્સ છે, એ બધાનું અમે ચેકઅપ કરીશું અને કોઈને પણ કંઈક પણ તકલીફ હશે તો પણ બને તેટલી હેલ્પ કરવાનો પ્રયત્ન કરીશું. અને આ પ્રસંગમાં સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી પુષ્કર સર અને જોય સર એડમિનિસ્ટ્રેટર, આશીષભાઈ, બધાનો સાથ સહકાર સારી રીતે મળ્યો છે. અને અમારા લાયનના રિજન ચેરમેન કીર્તિભાઈ ખિલોસિયા અને અમારા ક્લબના ફર્સ્ટ વીપી પૂનમબેન ખિલોસિયા એ પણ આવ્યા છે અને અમારા પ્રેસિડેન્ટ અંજનાબેન પટેલ એ પણ સૌએ અમે સાથે મળીને આ પ્રોગ્રામ કર્યો છે. અને ક્લબના સભ્યોનો પણ સાથ સહકાર મળી જ રહે છે, એ પણ કામમાં અવારનવાર મુલાકાતે આવતા જ હોય છે. અમને આઈ ચેકઅપ કેમ્પમાં ઉર્મિલ હોસ્પિટલનો સહયોગ મળ્યો છે, એમના જગદીશભાઈ આવ્યા છે. અને ડેન્ટલ ચેકઅપ કેમ્પમાં અથર્વ ડેન્ટલ ક્લિનિક ઉદવાડામાં જ છે, એમના ડૉક્ટર અને જે અમારા લાયન મેમ્બર પણ છે એ ડૉક્ટર ઉદયભાઈ પટેલનો પણ સાથ સહકાર સારી રીતે મળ્યો છે એમ માનું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.